ભલે ભૂખે મરી જો, પણ ઘરના મંદિરમાં ક્યારે ભૂલથી પણ ના રાખતા આ વસ્તુઓ, નહીં તો આખો પરિવાર તમારો થઈ શકે છે બરબાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, ભૂલથી પણ આ 21 વસ્તુઓને ઘરના મંદિરમાં ના રાખતા, કારણ કે મિત્રો, આપણા દરેકના ઘરમાં એક નાનું મંદિર જરૂરથી હોય છે અને આ મંદિરની આપણે દરરોજ સફાઈ તેમજ પૂજા અર્ચના પણ કરતા હોઈએ છીએ. પણ મિત્રો, શું તમને ખબર છે કે મંદિરની અંદર આપણે ઘણી એવી વસ્તુઓ રાખી મૂકીએ છીએ અથવા તો એવી ભૂલો કરી બેસીએ છીએ જેના લીધે ભગવાન, માતા લક્ષ્મી અને દેવતાઓ પણ ક્રોધિત થઈ ઉઠે છે અને તેઓ આપણા પૂરા પરિવાર પર કોપાયમાન થાય છે. અને મિત્રો, આ કારણે જ આપણા ઘરમાં ઝઘડાઓ, કલેશ, અશાંતિ તથા નકામા ખર્ચાઓ તેમજ અચાનક જ મુશ્કેલીઓ અને આફતો ઊભી થઈ જાય છે અને આથી આપણો પરિવાર પણ ધીરે ધીરે વેરવિખેર થવા લાગે છે. તેથી આજના આ વિડીયોમાં મિત્રો, હું તમને આપણા શાસ્ત્રોમાં જે વાતો જણાવવામાં આવેલી છે તે જણાવવા જઈ રહી છું અને જો તમે પણ તમારા ઘરના મંદિરની અંદર આ ભૂલો કરશો તો તમારા જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓ છે ક્રોધિત થશે અને તમારો પરિવાર પણ વેરવિખેર થતો હોય તેવું લાગશે. તેથી ક્યારે પણ તમે તમારા ઘરના મંદિરની અંદર આ ભૂલો કરશો નહીં. અને મિત્રો, આપ સૌને નમ્ર વિનંતી છે કે આજનો વિડિયો તમારા સૌ માટે ખૂબ જ ઉપયોગી વિડિયો થવાનો છે, તેથી વિડિયોને છેલ્લે સુધી ચોક્કસ જોતા રહેજો તેમજ વિડિયો પસંદ આવે તો લાઇક, શેર તેમજ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસથી લખજો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડિયો. નંબર 1, મિત્રો, જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો ત્યારે હંમેશા એ વાતનું ધ્યાન રાખો કે પહેલા જે દીવો પ્રગટાવેલો હોય તેની રાખ તેમજ તે દીવાની દિવેટને બરાબર રીતે સાફ કરી લો અને ત્યારબાદ જ નવો દીવો પ્રગટાવવો. નંબર 2, મંદિરમાં હંમેશા કુમકુમથી સ્વસ્તિક બનાવીને તેના ઉપર જ કળશ રાખવો જોઈએ. મિત્રો, આમ કરવાથી ઘરમાં શાંતિ તેમજ પરિવારમાં એકતા રહે છે અને ધનની પ્રાપ્તિ થાય છે. નંબર 3, મંદિરની અંદર ક્યારેય પણ તૂટેલી મૂર્તિ રાખશો નહીં. મિત્રો, તૂટેલીને ખંડિત માનવામાં આવે છે, આથી ખંડિત મૂર્તિ ઘરના મંદિરમાં રાખવી અશુભ માનવામાં આવે છે. નંબર 4, મંદિરમાં ક્યારે તૂટેલો શંખ ન રાખવો જોઈએ. મિત્રો, તૂટેલો શંખ રાખવાથી ઘરમાં અશાંતિ આવે છે. તેથી મિત્રો, નાનો હોય કે મોટો પણ કોઈ પણ શંખ મંદિરમાં જરૂરથી રાખવો, પરંતુ તે તૂટેલો ના હોવો જોઈએ.
તેમજ મંદિરમાં શંખ રાખવાથી તમારા ઘર ઉપર તમારા ઈષ્ટ દેવી દેવતાઓની કૃપા દ્રષ્ટિ હંમેશા માટે બની રહે છે. નંબર 5, મિત્રો, તમારા ઘરના મંદિરની અંદર દેવી દેવતાઓના પોસ્ટર કે ફોટાઓ રાખેલા હોય તો તે પોસ્ટર ફાટેલા ના હોવા જોઈએ, કેમ કે એવા પોસ્ટર રાખવાથી ઘરમાં અશાંતિ આવે છે. નંબર 6, કોઈપણ સ્ત્રી જ્યારે માસિક ધર્મમાં હોય ત્યારે તે સ્ત્રીએ મંદિર પાસેથી પસાર ન થવું જોઈએ અને મંદિરનું કોઈ પણ કાર્ય પણ કરવું ના જોઈએ. નંબર 7, હંમેશા ધ્યાન રાખો કે ગણપતિજીની મૂર્તિ ઘરના મુખ્ય દરવાજાની બહાર મુખ રાખીને ક્યારે ના મૂકવી. ભગવાન શ્રી ગણેશની મૂર્તિને હંમેશા મુખ્ય દરવાજાની અંદરની બાજુ મુખ કરેલી અથવા તો મુખ ફેરવીને ભગવાન ગણેશની મૂર્તિ રાખવી તેને શુભ માનવામાં આવે છે. નંબર 8, હંમેશા યાદ રાખો કે તમારા પૂર્વજોની તસવીર ક્યારે પણ મંદિરમાં ન રાખો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર મૃત્યુ પામેલ પૂર્વજોની તસવીર મંદિરમાં રાખવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને જો તમે ચાહો તો તે તસવીરને મંદિરની બાજુમાં રાખી શકો છો, પરંતુ મંદિરની અંદર રાખવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. નંબર 9, મિત્રો, મંદિરની અંદર હંમેશા થોડા છૂટા પૈસા અથવા તો નોટો પણ રાખો, કેમ કે મિત્રો આમ કરવાથી મંદિરમાં હંમેશા માતા લક્ષ્મીનું સ્થાન જળવાઈ રહે છે અને ઘરમાં ક્યારેય પણ ધનની કમી રહેતી નથી. તેથી મંદિરમાં થોડા ઘણા છૂટા પૈસા અને નોટો અવશ્ય રાખવી જોઈએ. નંબર 10, મંદિરમાં ક્યારેય પણ બે સરખી મૂર્તિ ન રાખવી, કેમ કે કોઈ પણ ઈષ્ટ દેવતા હોય કે ભગવાન હોય તેમની બે સરખી મૂર્તિ રાખવી તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. નંબર 11, મંદિરની અંદર કોઈ પણ પ્રકારનું હથિયાર કે તીક્ષ્ણ વસ્તુ કે પછી કોઈ પણ ધારદાર વસ્તુ ના રાખવી. મિત્રો, આવા પ્રકારની વસ્તુઓ રાખવાથી પણ ઘરમાં કંકાસ આવે છે. નંબર 12, આપના ઘરમાં રાખેલું મંદિર લાકડાનું બનાવેલું હોય તો ખૂબ જ શુભ માનવામાં આવે છે અથવા તો આરસનું મંદિર પણ શુભ માનવામાં આવે છે, પરંતુ જો તમે લોખંડનું મંદિર તમારા ઘરમાં બનાવેલું હોય તો તેને તરત જ હટાવી દેવું જોઈએ. નંબર 1 3, હંમેશા ધ્યાન રાખો કે તમારા બેડરૂમમાં કોઈ પણ દેવી દેવતાઓના ફોટા રાખશો નહીં અને જ્યાં તમે તમારી અંગત પળો માણી રહ્યા હોય, એટલે કે શારીરિક સુખનો આનંદ માણી રહ્યા હોય ત્યાં તો ક્યારેય પણ ભગવાનના કે કોઈ પણ માતાજીના ફોટા રાખશો નહીં. નંબર 14, જ્યાં પણ ભગવાનનું મંદિર રાખેલું હોય ત્યાં ક્યારેય પણ તે મંદિરની સામે કપડાં બદલવા ના જોઈએ અને કોઈ પણ શરીરમાં પહેરવાની વસ્તુ જેમ કે અંડર ગાર્મેન્ટ તેમજ સ્ત્રીઓની વસ્તુ જે મંદિરની સામે સુકાતી હોય તે પણ મંદિર સામે સુકાવવા ન દેવી જોઈએ. મિત્રો, તેનાથી પરિવારમાં દરિદ્રતા આવે છે.
તેમજ આપણા ઈષ્ટ દેવી દેવતાઓ અને ભગવાન પણ આપણા ઉપર કોપાયમાન થાય છે. નંબર 15, મંદિરની સામે ક્યારેય પણ કોઈ પણ ઘરના સભ્યોએ અપશબ્દો કે ગાળો બોલવી ના જોઈએ, નહીં તો તમારા ઘરમાં કજિયા, કંકાસનો વધારો થઈ શકે છે અને આવતા સમયમાં આવું વર્તન તમારા ઘર માટે અશુભ દિવસોને આમંત્રણ આપે છે. નંબર 16, મિત્રો, સ્ત્રીઓએ હંમેશા મંદિરમાં પગે લાગતા પહેલા સાડી અથવા ચુંદડીને માથા ઉપર ઓઢી લેવી જોઈએ. આવું કરવાથી ભગવાનની કૃપા આપના ઉપર હંમેશા બની રહે છે અને દેવી લક્ષ્મી પણ આપના પરિવાર પર કૃપા દ્રષ્ટિ રાખે છે. નંબર 17, જ્યારે પણ તમે મંદિરમાં પૂજા કરો ત્યારે ઓછામાં ઓછું 10 મિનિટ અથવા 15 મિનિટ સુધી પૂજા અવશ્ય કરો, કેમ કે મિત્રો, ફક્ત તમે પૂજાને 5 મિનિટ પૂરતી જ કરશો તો તે પણ તમારા ઘર માટે અશુભ માનવામાં આવે છે. નંબર 18, મંદિરમાં પૂજા કરતા સમયે ઘંટડી જરૂરથી વગાડવી, કારણ કે મિત્રો, ઘંટડી વગાડવી પૂજા દરમિયાન ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આવું કરવાથી ઈશ્વરની કૃપા હંમેશા આપના પૂરા પરિવાર પર બની રહે છે. નંબર 19, પૂજા કર્યા પછી હંમેશા તે પૂજાનું પાણી થોડું તુલસીના છોડને પણ અર્પણ કરો. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને સકારાત્મક વિચારો જળવાઈ રહે છે. નંબર 20, જો આપના ઘરમાં પૂજા રૂમ અલગથી નથી અને મંદિર મુખ્ય હોલમાં અથવા તો બેઠક ખંડમાં રાખેલું છે, તો મંદિરને આડો એક પડદો જરૂરથી લગાવી રાખો અને મિત્રો, તમારી પૂજા સમાપ્ત થાય કે પછી અથવા તો તમે પૂજા પછી કે તમારા દરેક ધાર્મિક કાર્ય કર્યા પછી તે પડદાને બંધ કરી શકો છો. તેમજ મિત્રો, મંદિરમાં અગરબત્તી કરો ત્યારે હંમેશા એક અગરબત્તી તુલસીના છોડના થડમાં પણ અવશ્ય મૂકો, કેમ કે આમ કરવાથી ઘરમાં આપણા ઈષ્ટ દેવ દેવતાઓની અને માતાજીની કૃપા બની રહે છે અને ધન લાભ પણ થાય છે. નંબર 21, કોઈ પણ સારું કાર્ય કરવા જતા પહેલા મંદિરની અંદર જ્યાં પણ અગરબત્તીની રાખ પડેલી હોય તે થોડીક આંગળી ઉપર લઈને તમારા કપાળ ઉપર લગાડીને જાઓ. તમે જે કાર્ય માટે જઈ રહ્યા છો તમારું તે કામ સફળતાપૂર્વક થઈ જશે અને રસ્તામાં કોઈ પણ બાધા કે અડચણ આવશે નહીં. તેમજ હંમેશા યાદ રાખો કે તૂટેલા અને ખંડિત થઈ ગયેલા ચોખા મંદિરમાં ક્યારેય ના રાખશો. તેમજ જૂના થઈ ગયેલા ચોખા હંમેશા સમયસર બદલતા રહો. આ સિવાય મંદિરમાં ખાસ કરીને ભગવાન ગણેશની મૂર્તિ જરૂરથી રાખો. ભગવાન ગણેશની મૂર્તિ રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ઘરમાં આવતા કોઈ પણ સંકટ ભગવાન ગણેશ દૂર કરી દે છે. મિત્રો, હંમેશા ધ્યાન રાખો કે માતા લક્ષ્મીની મૂર્તિ બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ અને માતા લક્ષ્મીની ઊભી મુદ્રામાં રાખેલી મૂર્તિ ક્યારે મંદિરમાં ન રાખવી જોઈએ. તો મિત્રો, જો તમને આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર અવશ્ય કરજો અને ચેનલ પર પહેલી વખત આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી ચોક્કસથી લખજો, જેથી કરીને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ આપના પરિવાર પર બની રહે. મિત્રો, વિડિયોને આટલા સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી. ફરી મળીશું એક નવા વિડિયોમાં. ધન્યવાદ.